નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Rajkot માં ખાદ્યતેલમાં ભેળસેળની આશંકાથી ત્રણ પેઢીઓમાંથી નમૂના લેવાયા છે. Rajkot ની ઘટના સામે આવી છે. મનપાની આરોગ્ય વિભાગે દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં આવેલી પેઢીમાંથી સિંગતેલના નમૂના લીધા હતા. તો આ સાથે જ સેમ્પલનો રિપોર્ટ 3 મહિનામાં આવશે, ત્યાં સુધીમાં કરોડો રૂપિયાનો વેપાર થઈ ગયો હશે. તો વિગતે વાત કરીએ કે ઘટના સામે આવી છે, જેમાં ફૂડ સેફ્ટી ગાંધીનગર કચેરીએ ખાસ ડ્રાઈવ કરવા માટેની સૂચના પણ આપી હતી. Rajkot માં ખાદ્યતેલમાં ભેળસેળની આશંકાથી ત્રણ પેઢીઓમાંથી નમૂના લેવામાં આવ્યા છે. આ સાથે જ વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. મનપાની આરોગ્ય વિભાગે દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં આવેલી પેઢીમાંથી સિંગતેલના નમૂના લીધા છે. તો આજ મુદ્દે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે લકી રાજ. વિગતે વાત કરવામાં આવે કે સિંગતેલના નમૂના લેવામાં આવ્યા છે, અનેક ભેળસેળ હોવાનું પણ સામે આવ્યું છે. શું છે વધુ અપડેટ્સ?
જી, આપને જણાવી દઉં કે ફૂડ સેફ્ટી ગાંધીનગર કચેરી ખાતેથી ઓર્ડર છૂટતા હવે Rajkot મહાનગરપાલિકાનું જે આરોગ્ય શાખા છે તે હવે જાગ્યું છે. Rajkot શહેર અને જિલ્લામાંથી 24 જેટલી પેઢીઓના નમૂના લેવામાં આવ્યા છે. તેમાંથી 3 જો Rajkotની મહત્વના જે પેઢી છે તેના નમૂના લેવામાં આવ્યા છે. Rajkotના પરાબજાર, દાણાપીઠ અને જે જૂના માર્કેટિંગ યાર્ડ ખાતેથી આ જે નમૂના છે તે સિંગતેલના લેવામાં આવ્યા છે. કારણ કે આ જે સિઝન છે તે આ સિઝનમાં લોકો છે તે તેલ ભરતા હોય છે અને આ સિઝનનું તેલ પૂરેપૂરું ભરતા હોય છે, ત્યારે આ જે તત્વો છે, જે ભેળસેળિયા તત્વો છે તે સક્રિય થઈ જાય છે, જેને લઈને Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા આજે જે નમૂના લેવામાં આવ્યા હતા. કુલ Rajkot શહેર અને જિલ્લામાંથી 24 જેટલી પેઢીઓના નમૂના છે તે લેવામાં આવ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે જ્યારે આ જે નમૂના લઈને ગાંધીનગર જે રિપોર્ટ કરવામાં આવે છે અને રિપોર્ટ તેનો આવતા 3 મહિના જેટલી વાર લાગી જાય છે, ત્યારે 3 મહિના બાદ 3 મહિના સુધી જો ભેળસેળિયા તત્વો હોય છે તે કરોડો રૂપિયાનો પોતાનો ધંધો છે તે કરી લે છે. એટલે ચોક્કસપણે જે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે તે નમૂના તો લે છે, પરંતુ તે કારગર નીવડતા નથી, કારણ કે 3 મહિના તો જે પેઢી છે તે ધંધો તો પોતાનો કરવાના જ છે. જો Rajkot શહેરની જો વાત કરવામાં આવે તો Rajkot શહેરના જે પરાબજારમાં અને દાણાપીઠમાં આવેલી રવિ સિંગ તેલ અને શ્રી સોનલ બ્રાન્ડ સિંગ તેલ તેમજ જે બોમ્બે સુપર સિંગ તેલ નામની બ્રાન્ડના જે નમૂના લેવામાં આવ્યા છે અને જે ગાંધીનગરમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે હવે ગાંધીનગરથી ક્યારે રિપોર્ટ આવશે તેની રાહ જોવાઈ રહી છે. જી.
જી લકીરાજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.